રાજકોટ સિવિલના ડોક્ટર દર્દી સાથે લુખાગીરી કરે છે હકાભા ગડવી મંત્રીને પણ ગાંઠતા નથી કડવા અનુભવ હોસ્પિટલની લાલિયાવાડી વિશે હાસ્ય કલાકારની વ્યથા જય માતાજી જય મોગલ હું તમારો હકાભા ગઢવી ને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જાતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચ્ચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચ વાગે ઉડાડી દીધા ગાડીવાળાએ અને ગાડીવાળો વહી ગયો અને હેમલેટ થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા કાકા બાકા લીધા લોહી નીકળી ગયું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું અહીંયા પગી ગયો પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં નો એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધાયું છે પણ કોઈએ ધ્યાન આપ્યું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારી બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઇન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો જઈને તમે લાવી નથી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો આ સિરિયસ છે કીધું તો એ લુખો વાત કરતો મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો કે મારો વાર ત્યારે આવે ભાઈ કે ન આવે તો બે જાઓ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું અકાબા છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસો શું થશે આ હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપશે આગળ અને સાહેબ મેં એમ કીધું હું એમને કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જાજો એને તમે પહેલાં લો કોઈ નહીં પાંચ કલાકે સીટી સ્કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગજતો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાના એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકોએ રાખ્યું નથી બિલકુલ માન નથી આપવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ પણ કોઈ તમે આ સિટી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારીખ એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરશું આપણે ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને કંઈક દર્દીથી પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસ ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી બી તો આ લોકો આકાભા નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે ને કોઈ ડોક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડોક્ટરને જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મોકતા ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝ વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાતું છે આ તો ભાઈ નાના માણસો મળે છે વાર ચોક્કસ ધ્યાન દેજો આ તો હું જોઉં મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે આ મારી બેન જેવણ અને મરણ વચ્ચે જોડા ખાતી હતી એ તું મારી દયા છે બચી જાય હજી મારા બેનને ભાનમાં નખાય હજી આપ મારા બેનનું એ ઇન્ટરવ્યુ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નડી નાખી છે નાના માણસો એટલે પછી જો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન હો કે પછી હું વકાળ હોસ્પિટલ છે ત્યાં ગયો હતો ત્યાં પણ મારા એ બેનના પૈસા કંઈ કંઈ બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકોએ કહી ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી ખરીદી વોકરવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટાનીંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકડમાંથી એથી વિશે મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમને નાના માણસો છે એ દાખલ દો કોઈ બી લીધું નથી સ્ટલિંગમાં કોઈ બી ખાલી ખાટલી ભરત ભડવા સાથે રોહિત ભોજાણી દિવ્યાંગ ન્યૂઝ રાજકોટ